બનાસકાંઠાના પાંચ તાલુકાના ખેડૂતોએ ભારતમાલા રોડમાં યોગ્ય વળતર ન મળતા સણાદર ખાતે બેઠક યોજી દિયોદર પ્રાંત અધિકારીને આયોજન પત્ર આપ્યું. ખેતીની જમીન અને બિનખેતીની જમીનમાં વિસંગતોને લઈને સરકારની અન્યાય નીતિ સામે ખેડૂતોએ રજૂઆત કરી. 22 રૂપિયાના ભાવની ખેડૂતોની જમીન યોગ્ય વળતર ન મળતા બિનખેતીના 4300ના ભાવ સામે ખેડૂતો ઉગ્ર બન્યા. ત્યારે ટૂંક સમયમાં સરકાર આ પાંચ તાલુકાના ખેડૂતોને યોગ્ય વળતરની જાહેરાત ન કરે તો દિયોદર મામલતદાર કચેરી ખાતે વિશાળ સંખ્યામાં ખેડૂતો ધરણા પર બેસશે એવી ચીમકી. સરકારનો યોગ્ય જવાબ નહીં મળે તો ખેડૂતો સાથે સરકારની ભેદભાવ નીતિને લઈને થરાદથી દિયોદર, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ખેડૂતોએ વિધાનસભા આગળ વિશાળ સંખ્યામાં ખેડૂતો ધરણા કરશે એવી ચીમકી ઉચ્ચારી.
વાળા રોડ નીકળ્યો છે અમારા ક્ષેત્રમાં, એટલે અમને સાહેબ કોઈ પૈસા બૈસા હાલતું લોબા નથી. અમારા પશુ અને અમારા બાળ બચ્ચા અમે ચા હગરે સાહેબ. એમ અમારી આવી મહેનતી છે કે આ પૈસાથી અમારે કોઈ થાય નહીં. અને 21 રૂપિયા તો સાહેબ આ ચાના, મોડી ચાના છે, મોડી ચાના 21 રૂપિયા છે. અને અમે સાહેબ 21 રૂપિયા ચાના ભાવે અમે જમીન કેમ કેમ આપો? અમારા કેડે પશુ જનાવર, અમારું ઘર કુટુંબ અમે કેમ મૂકીને જાઓ? અમને મોટું લાભ આપે આવું કોક સરકાર છે અને કરે તો સારું લાગે, આવી મારી વિનંતી છે. અને ના હાલે તો અમે ગાંધીનગર જઈએ, અહીંથી રોટેથી થરાદથી ગાંધીનગર કે જશે અમે અને અમે ઉલ્લંઘન કરશું, આવી અમારી વિનંતી છે.
શું નામ આપનું?
યાદુભાઈ આજાભાઈ રોટીલા.
આજે સરકારે જે ભારતમાલાની અંદર બનાસકાંઠાની અંદર જે ખેડૂતોની જમીન કપાણી છે, એમાં ખેડૂતને જે 20 રૂપિયા કે એટલો ભાવ ચૂકવણું કર્યું છે, જેની સામે એને થયેલી જમીનનો ભાવ 4,000થી લઈ 5,000 એટલે કે 200 ગણા વધારે ચૂકવવામાં આવ્યા છે. જે આ ભાવની વિસંગતતા છે, એમાં ખેડૂતની જમીન કપાઈ છે અને એનાથી જે ભાવની વિસંગતતા દૂર કરી અને સરકાર યોગ્ય ન્યાય કરે ખેડૂતનો. પછી બીજું એવું છે કે જો નજીકના ટૂંકા ભવિષ્યની અંદર જો સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી ખેડૂતોને સાથે લઈ આંદોલન કરવાની સંપૂર્ણ તૈયારી છે.
શું નામ આપનું?
ભરત કરેણ.
ભારતમાલાની અંદર જમીન જાય છે સાહેબ. હવે એ જમીનના પૈસા વીઘે કે 4 લાખ કે 5 લાખ રૂપિયા આપે છે. હવે એ પૈસાની હું જમીનની બજારમાં લેવા જાઉં તો 50 લાખ રૂપિયાનો ભાવ કરે છે. હવે મારે જમીન લેવી કેવી રીતે? 20 વીઘાની જમીન જાય છે તો એમાં 5 વીઘા મારે આવતી નથી. તો હવે એના માટે શું કરવું મારે એમ? કોઈ મકાનના પૈસા કે કોઈ બોરના પૈસા, બોર ઉધી જાય છે, બધું નવું કેવી રીતે મારે બનાવવું એમ? તો હું બહુ દુઃખી છું એમ.
શું નામ આપનું?
હે, મારું નામ જયંતિભાઈ પ્રજાપતિ.